આજ તો રાંધણ છઠ હતી એટલા માટે તમે જોઈ શકો છો ગાઈસ, ખાલી પૂરીઓ ને એવું બનાવતા હતા. તો ભાઈ બંને કીધું ગાઈસ, પૂરીઓ તરવા માંડી, કેમ કે ગાઈસ આજે રાંધણ છઠ અને ગાઈસ કાલે ખાવાનું છે ટાઢું, એટલે ગાઈસ પૂરીઓ તરવી પડે. પપ્પા ગયા સાહેબ પૂરીઓ તરતા હતા અને ગાઈસ ખાલી પૂરીઓ વણ. જય શ્રી રામ, જય મેડમ, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજા મજા છો? આપણો બ્લોગ તો મજામાં જ હોય. તમે જોઈ શકો છો સવાર સવારમાં આ કેવું છે, વરસાદ ચાલુ છે કે હોટલ નથી ખોલી. મેં વરસાદ ચાલુ એટલે કે મજૂર બી કામે નથી જતા, તો વરસાદ બંધ થયો પછી આપણો હોટલ ખોલી નાખશું. અને સવાર સવાર આપણે નવરાત્રે એક કામ લઈ લીધું છે. શું કામ તમે જોઈ શકો છો ગાઈસ, માતાજીનું આપણા મંદિરની સાફ સફાઈ કરવાની છે. માતાજીના મંદિરની સાફ સફાઈ કરવાની. તમે જોઈ શકો છો કઈ દો ફૂલના ફૂલ કઈ અડધું સાફ સફાઈ કરી નાખી છે, ફોટો એવું લૂકી નાખ્યું છે. તો કઈ આ દીવાને એવું ધોવાનું છે, તો કઈ એક એક લઈ જઈએ છે. અલગ અલગ દીવા હોય ને, તો કે પહેલાં બીજા માતાજી ત્રણ ત્રણ દિવસે કઈ જો મસોના વીર, મસોની મેલડીમાં, મસોના ઝોપડીમાં. તો કઈ બે જણા દીવા ધોવાના છે. હજુ આપણો ઝોપડીમાં દીવો બાકી છે. તો ફાઇનલી કઈ તમે તો અંકિત આવી ગયા. બે દીવા તો કઈ મેં જોયા અને પછી અંકિત કેટલા હું ધોઈ નાખું, મૂકો ને ધોઈ નાખો, એટલે હું બીજું સાફ સફાઈ કરી નાખું અંદર. અને ફાઇનલી કઈ જો સવાર સવારમાં નાસ્તો બંધ હતો કઈ ખીચડી. હા મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
તો ફાઇનલી કઈ તમે જો વૈશાલ બી કચરો વાતો હતો. વૈશાલ બી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ફાઇનલી જો અંકિતભાઈ દિવસ, અંકિતભાઈ ગુડ મોર્નિંગ, જય માતાજી. કાળી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય
તો ગાઈસ જો અંકિતભાઈ દીવા આપતા હતા. બે લાયા પેલા હું ધોઈ નાખું, મૂકવા ધોઈ નાખો એટલે હું બીજું બધું કામ કરશે તે. અ જય માતાજી. ઊભી થાવ, ઊંઘમાંથી ઊભી થાવ, લગી ઊભી થાવ. તો કઈ હોમ થિયેટર ચાલુ હતું, માતાજીનો ગીત વાગતો હતો. તો ચલો ફેમિલી, માતાજીનો ગીતો વગાડીએ અને આપણું બધું કામકાજ કરવા મંડી જઈએ. આપણે જ્યાં થોડું થોડું બાકી છે કામ એ પતાવી દઈએ. માતાજીનો બધા સાફ સાફ બધું છે, બધું પડ્યું બધું માટી બાટી કાઢી આપણું કામ કરી નાખીએ. માતાજીનું ગીત વગાડીએ પહેલાં. ચલો હવાર હવારમાં. ચલો પાસવર્ડ ખુલી ગયો છે.
જોઈ શકો છો આપણે જઈએ છીએ હવે હોટલે. અમે હું છું હોટલ તો બંધ છે, પણ ગાઈસ પપ્પાને લેવા જવાનું છે નોકરીએ. અને ગાઈસ કાલ નાગપંચમ હતી, અમુક આજે હતી, અમુક કાલ હતી, એટલે ગાઈસ શ્રીફળ વધે દઈએ. બીજા બધા તો વધે જ નાખે, ખાલી આપણે હોટલે જ બાકી છે તે વધે જ નાખે શ્રીફળ તો બી. અને ગાઈસ પપ્પાને બી લેતા આવીએ નોકરીથી, પપ્પા છૂટી ગયા ગાઈસ. એટલે આ સીટ તો જો આ જો એક હાથે ગાડી અમે સીટ નાખી દઈએ. તો ચલો ફેમિલી આપણે હોટલે જઈને તમને મળીએ. શ્રીફળને એવું મૂકી દઈએ. માચીસ છે પેલા જોઈ દે દે હોટલ બંધ છે, માચીસ ચોઈ લાવશું. ત્યાં ચોમાણ તો જબરો કંટાળો આવશે બોલો. ત્યાં પેટી છે પણ હવે જ લાગે છે. એ મમ્મી, એ મમ્મી પેટી આલ જાએંગે, પેટી પેટી. તો ફાઇનલ ગાઈસ હવે તમને હોટલે જઈને આપણે મળીએ. ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો આપણે તો આવી ગયા ગાઈસ આપણી હોટલે. ને હોટલે એટલા માટે આવ્યા કે તમને ખબર છે ગાઈસ શ્રીફળ વધેરવાનું છે, એટલા માટે ગાઈસ આપણે એટલા માટે ગાઈસ આપણે આવે છે હોટલે. તો ચલો ફટાફટ આપણે શ્રીફળ વધેરી દઈએ. તમે તમે જોઈ શકો છો ત્યારે બસ વરસાદ ચાલુ છે ગાઈસ, વરસાદ ચાલુ છે, વરસાદ વરસાદ તો તમે જો ખાલી વરસાદ તો તમે જો જો આવે છે, વધારે આવે છે. ફાઇનલી ફેમિલી તમે જોઈ શકો છો તો આપણે તો આવી ગયા હતા હોટલે. આવી રીતે તાને કહેતા હવે શ્રીફળ વધેરી દઈએ. તમે જો અગરબત્તી કહે છે બાઇંગ કરે બાઇન વધેરીએ તો ગાઈસ તારા ને ચોમાસું એટલે અમુક અંદાજ વધેરી દે કે કલાકના. બોલો ગોગ મહારાજની જય, ગોગ મહારાજની જય, ગોગ મહારાજની જય. તમારે જય બોલવી હતી, બોલવી હતી ને જોરથી થોડી જય બોલવી હતી સંભળાય એવી. બિલાડી ચોય નીકળી યાર, જબરી પી જતી હો. તો ચલો ગાઈસ શ્રીફળ વધી દીધું છે આપણે, અવાજ આવશે ગાઈસ આપણે ઘરે. શ્રીફળ વધે દીધું છે અને હવે જઈએ છે આપણે ઘરે. તો ગાઈસ ઘરે નહીં, હજુ પપ્પાને લઈને જશું ઘરે. પહેલાં શ્રીફળ મૂકી દઈએ અંદર ઠેલી. બિલાડી તો બિલાડી ભક્કમ પાડ દેવાની છે મારી બેટી મને હું આવી શીખર હું ને હરી હપ દે. તો ચલો ગાઈસ આપણું ઊભું કરી નાખીએ આપણી જગ્યા ઉપર. તો ગાઈસ ચલો હોટલને કાલ મળીએ, બાય. તો ઘરાકી નહીં, તમે જો કોમ બધા બંધ છે, ખાલી ખોટું ખોલી કોઈ મતલબ નહીં ના. મજૂર કોમ ચાલે ભલે વરસાદ પર આપણે બે હીએ ગાઈસ, માં તો મચ્છર તોડીને ખાઈ જોઈએ કહીએ પણ બધું કાઠું કેસ. ગાઈસ તમે જોઈ શકો છો પપ્પા લેવા આપણે આવી ગયા ગાઈસ એમની જગ્યા ઉપર. અતુલ એલિયન્સ. તો તમે જોઈ શકો પપ્પા ગાઈસ અંદર છે, આ બધું કમ્પ્લીટ કરતા હે. પેલો ભાઈ આવશે એટલે ગાઈસ ભાઈ નીકળી જશે આપણે પપ્પાને લઈને આપણે પાછા પેલો ભૈયા છે ગાઈસ, જો પપ્પાને લઈ નીકળી પડશું આપણે પાછા ઘર તરફ. તો ગાઈસ, તમે જોઈ શકો છો, આપણે તો એકદમ મસ્ત કેમ બેઠા હતા, એકદમ મસ્ત વરસાદ પડતો હતો. કદી મોબાઈલ જોઈએ એટલે પપ્પા પેલા ભાઈ આવી જાય, રાત દિવસવાળા, સોરી, પપ્પા રાતવાળા છે, પેલા દિવસવાળા ભાઈ આવી જાય, એમને લઈ પપ્પાને લઈને આપણે નીકળી પડ્યા આપણે ઘર તરફ. તમે જોઈ શકો છો, પપ્પા આવી ગયા પોણી ઠલાટા ઠલાતે. આ આ આ લઈ જાઓ પોણી ઘેર, ખાવ કોમમાં આવે.
પાણી નહીં ગયા.
ના, પોણી આવી જ નહીં આજે.
વરસાદનું તો આવે ને.
લેડો બે હજાર નારિયેળ છે, નારિયેળ ચડાવ્યો ને કન, કારણ કાલ બાકી નતું રહી ગયું એટલા જ ચડાવી દીધું.
કઈ લાવ્યો છું? ચાલ.
જય ગોગા મહારાજ. વરસાદ છે આખી રાતનો ચાલુ પપ્પા, સાચું બોલજો.
ના રે, છ વાગે જ ચાલુ છે.
એવું મજૂર તો કોમ બને જાય ને કોઈ
આખી રાત નહીં આવે. મને જ
પેલો ને એમાં પેલું ભરાઈ ગયું પાણી ડીમાર્ટ વાળો ને. ચાલો કઈ જાવ, આપણે જઈએ ઘરે. તમે જોઈ શકો છો, આપણે તો કઈ નાસ્તો નતો કર્યો, આ નાસ્તો તો કરી લીધો હતો, ખાલી ચા પી લીધો હતો. અને કઈ તમે જો
મને ખાવી.
બંધ કરી દે.
મમ્મી અને કઈ પપ્પા નાસ્તો કરતા હતા, જો ખીચડીનો. ચા પીવો પડે પેથી મારતો યાર, હોટલે ચા પીવો.
સલેવાના
ઇલાયચી નહીં નાખી યાર,
આદુ નાખ્યું, નાખ્યું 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 તારે
ઇલાયચી નાખો યાર, આપણે જેન્યુઅન માણસ બધા.
લેતા આવ્યો.
હા, આજ નાખ્યું, ખાવ ખાવ.
આદુ સો એટલે સારું લાગે.
તો ચા બા પી લીધો, બીજી વાર પીધો, બોલો ભાઈ, બીજી વાર પીધો, બીજી વાર પીધો, બીજી વાર યાર નહીં પીધો, પૂછજો.
ત્રીજી વાર, ત્રીજી વાર હવાનું બીજું
<laughs> કોપી નહીં. નાસ્તો કરી લેડો, નાસ્તો કરી લે પપ્પા, નાસ્તો કરી લેડો. ખાઈ જાઓ ખીચડી, કોના લે મેલી લ્યો? અરે ખાઈ જાઓ યાર, નેહલો લઈ મેલી ખીચડી. તો ગાઈસ, તમે જાઓ, મમ્મી નાસ્તો કરતી હતી ગાઈસ.
તને આલે ના દે.
તમે જોઈ શકો છો, મમ્મી જાય છે ગાઈસ શાક લેવા માટે અને બહાર ફૂલ વરસાદ ચાલુ હ. જો શાકની લારી આવી હ કે મમ્મી શાક લેવા જાય ગાઈસ. આ વરસાદ કેવો પડે, તમારે નાવું ને નહીં લે વરસાદમાં જાઓ, વરસાદમાં નહીં લે, વાંધો નહીં તમ તાર.
ના, આનું ચલો.
આ નહીં પાણી ના લાવવાનું
ના ભાઈ, એ તો કહી દો. હા,
પાણી નહીં કરવા પાણી ના.
પલવાન પાણી તો બરોબર.
તો ફાઇનલી ગાઈસ, બહાર તો ગાઈસ તમે જોઈ શકો છો, મમ્મીને ગાઈસ શાકભાજી કઈ શાકની લારી આવી હતી. વરસાદ જબરો ચાલુ થઈ ગયો ને, જબરો અંધારે છે. મમ્મી ચમ પાછી આવી? ચમ પાછી આવેલી મમ્મી?
નહીં, પાણી આ ગવાર છે, બીજું કશું નહીં.
શાક નહીં બસ. તો ફાઇનલી ફેમિલી, આપણા શોર્ટ બ્લોગનું એડિટિંગ કરવા માટે ક્યાં તો આપણે ધાબા ઉપર. તમે જો બહાર વરસાદ કેવો મસ્તી પડી રહ્યો છે. મને તો લાગે છે કલાક જેવો પછી બંધ થઈ જાય એવું લાગે છે. તો અંધારું જેવું બધું પડી ગયું, તમે જુઓ ખાલી બારિશ કે મોસમ મેં. ચલો કઈ આપણે તો મિની બ્લોગને એડિટિંગ કરવાનું છે, તો ફટાફટ મિની બ્લોગનું એડિટિંગ કરી નાખીએ. ત્યાં થોડા કુડા થઈ જાય પછી પલંગ મંગે કે પલળે નાખી થાય ખાલી પલંગ વગેરે મંગે કરીએ અમારે ખાલી. ચલો ગાઈસ, હરખો આ હાલ જોઈએ, અમારા બ્લોગમાં હારા આવીએ અમે.
વરસાદ કે મોસમ મેં તમે જોઈ શકો છો મિની બ્લોગ ને એડિટિંગ કરી તો આપણે આવી ગયા છે નીચે. અને ગાઈસ તમે જોઈ શકો આજ તો ગાઈસ બનાવ્યું શું ગયો જમવા હું બનાવ્યું ખબર નહીં. આય હાય શેકો બનાવી છે આજ તો રંગવાની.
શું રંગવાય છે ગો? તો મારા રંગવાય છે.
આ રંગવાની શેકો લે આય રહી. તો ગાઈસ આજ તો ગવાર બટાકાનું શાક એકદમ મસ્તી બનાવ્યું છે. પપ્પા ખાધી ખાઈ લીધું એક બાકી હજુ ખાઈ લીધું? તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો ગાઈસ એ બેઠો હતો લહણ ફોલતો હતો. અને ગાઈસ તમે જો આઈકન લોટ બંધાતો હતો ગાઈસ રોટલા બનાવવા, અને આવી આ સાઈડ લહણ ફોલાતો હતો. ગવાર બટાકા ગવાર બટાકા મજા આવે આનું કેવું ના મજા આવે ખાવાની તમે. તો ભાઈ અંકિત જ્યાં ગાઈસ નોકરી તો ગાઈસ આપણે તો ગાઈસ જમવા નહીં બેઠે અગિયાર વાગે પણ ગાઈસ બહાર લોટા થતા. અને ગાઈસ ત્યાં જો પપ્પા અમારા ઊંઘતા હતા એટલે ગાઈસ મમ્મી કે જમી લ્યો પછી ઊંઘી જજો. તો પપ્પા આખી રાતનો ઉજાગરો ખાન એટલે ગાઈસ તમે જુઓ પપ્પા ગાઈસ જમવા બેસી ગયા. પપ્પા સાસ પડી હતી મોટી લાગે કેટલા વાળી યારે પચાસ વાળી બે દા ચાલે ને.
મોટી લાગે.
તો ફાઇનલી ગાઈસ જો મમ્મી પપ્પા જમવા બે તો ગાઈસ આપણા અંકિત ભી આવ પછી જમવા બેસીએ. ભાઈ પપ્પા મેઠું મંગાવતા બોલો, પપ્પા મેઠું મંગાવતા હતા બોલો ભાઈ શું કરો પપ્પા જમી લો તમે તમાર. એટલે જો બાંધો ગાઈસ રોટલા બનતા હતા, આપણે રોટલા બનાવ ગરમમાં ગરમ પછી ગાઈસ આપણે જમીએ. ગાઈસ તમે રોટલા બનતા હતા અંકિત બી આવ પછી ગાઈસ આપણે જમીએ. અત્યારે પપ્પા એમનો જમી. જોઈ શકો છો આપણે તો આવી ગયા રિક્ષાનો ગેસ પુરાવા માટે, કેમ કે રિક્ષામાં પાછો લાલ પોઈન્ટ થઈ ગયો હતો એટલે હું ચલો ગેસ બેસ પુરાવી આવીએ. અને ચલો ફેમિલી ફટાફટ ગેસ પુરાવીએ પછી તમને મળીએ ગાઈસ. જોઈ શકો છો આખા ઓમ ફરીને ઓમ આવી ગયા, કેમ કે ગાઈસ તમે જોઈ શકો તો હવે રસ્તો બંધ છે, ગાડીઓ ગાડીઓ લાઈને લાઈન છે. એટલે અમારે રિક્ષાનું ગાઈસ આ સાઈડ આવે એટલે કઈ આખું આમ ફરીને ગાઈસ એક આવી ગયા. તો ચાલો ગાઈસ રિક્ષામાં ગેસ બેસ પુરાવી લઈએ. આપણે તો જમીન આવ્યા હતા, અંકિતભાઈ આવ્યા તો પછી જમી લીધું છે. ચલો આપણે જમી લીધું હતું. પછી મુકું પપ્પાને જમવા બે હતા, એમને જમી લીધું, પછી અંકિતભાઈ આવ્યા અમે જમી લીધું. નહીં આ તો રાંધણ છઠ બી છે, જોઈએ તો ગાઈસ શું શું બનાવીએ છીએ આપણે બ્લોગમાં બતાવશું. અને કાં તો ગાઈસ કાલ ઠંડુ ખાવાનું ગાઈસ, કાલે ટાટું ખાવાનું બધા દઈ જશું ગાઈસ આપણે ટાટું ખાવા માટે. બને આજે બ્લોગમાં મજા આવે જોવાની તમને. આજે નહીં કાલો પેલા ચોખવટ કેવી આવી મારે. ચલો ગાઈસ ગેસ બેસ પુરાવી લઈએ પછી નીકળીએ આપણે. જોઈ શકો છો હું અને ગેસ પુરાવતા પુરાવતા પલળી ગયો, કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકો ગાઈસ એમાં હું ચાલુ સાધનમાં બ્લોગ ઉતારવાની મને હતી અમારા પપ્પાજીની, પણ ગાઈસ આવો મોસમ આવો એટલે થોડો થોડો બ્લોગ ઉતારવો પડે. ના કાકા હું બ્લોગ ની પથારી ફેરવો તમે અહીંયા. તો ગાઈસ તમે જોઈ શકો છો ગાઈસ વરસાદ કેવો પડે જો ભાઈ.
તો રોટન સર હતી એટલા માટે તમે જોઈ શકો છો ગાઈસ, ખાલી પૂરીઓ ને એવું બનાવતા હતા. એમાં એવું કે ગાઈસ બળિયા ડેટ કાલ ટાઢું ખાવા જવાનું છે, એટલે ગાઈસ પૂરીઓ ને એવું તો ગાઈસ બનાવવું જ પડે. અને કાલ કશું આખો દાડો બનાવવાનું નહીં, એટલે ગાઈસ પૂરીઓ ને એવું તો બનાવવું પડે. આમ તો કશું બનાવવાનું નહીં એટલું બધું આપણે, પણ ગાઈસ પૂરીઓ ને એવું બનાવવું પડે, કારણ ગાઈસ પછી કાલ ખાવા નહીં ઠંડુ. એટલે તમે જોઈ શકો છો પપ્પા ગાઈસ પૂરીઓ થતા હતા અને ગાઈસ ખાલી પૂરીઓ વણાતી હતી ગાઈસ. કેમ કે કાલ જવું પડે ખાવા ટાઢું, એટલે ગાઈસ બળિયા દેવી આ થોડું કે જવું પડે. તમે જો ગાઈસ, આ સાઈડ કે પપ્પા પૂરીઓ તરતા હતા ગાઈસ, તમે જો તમે જોઈ શકો છો એક તો ગાઈસ પૂરી માટે ગાઈસ લોટ બંધાતો તો ગાઈસ પૂરી પૂરી અને ગાઈસ મરચું હતું ગાઈસ. ચાલો ગાઈસ પૂરીઓ અને ગાઈસ મરચું, એ મરચું બનાવવાનું ને, મરચું વઘારી દેવું ખાવા થાય કાલું કે કાલ આખો દાડો કોઈ ખાવા નહીં, એટલે મરચું ચાલો, મરચું ને પૂરી. જય માતાજી. તો ગાઈસ તમે જો એક તો ગાઈસ બનતું હતું, પૂરીઓ બનતી હતી ગાઈસ. એ તો મલક કાઢ્યો એટલો લોટ. હા તો ચલો ગાઈસ આપણે બનાવી દો, પછી ગાઈસ તમને મને મળી આપણે ફોન બોન ચાર્જિંગ બાર્જિંગ થાય બનાવી દો, આપણે તમને બતાવીએ અમે. એટલે ગાઈસ તમે જોઈ શકો છો ગાઈસ, તમારા ભાઈ બંને કીધું ગાઈસ પૂરીઓ તરવા માંડી, કેમ કે ગાઈસ આજે રોધન છે અને ગાઈસ કાલે ખાવાનું છે ટાઢું, એટલે ગાઈસ પૂરીઓ તરવી પડે. એટલે ગાઈસ હું બોલાય હું થોડોક લાભ લઉં. કાલ ગાઈસ ઠંડુ ખાવે તો થોડું ખાધું જેટલું બનાવી દેવું પડે, થોડું થોડું પૂરીઓ ને મરચું છે એવું ગાઈસ થોડું વધારે નહીં બનાવવાનું હોય એટલું બધું. આ તો પૂરીઓને બનાવીએ છે ખાવ ચાલે. એક પહેલી વાર બેઠી એવું પાવું મેં અને દરરોજ નહીં તરતું કોઈ. તમારે ક્યાં ઓર્ડર બોર્ડર કહેજો, હું આવી જઈ પાવ. હું કેવું અંકિતભાઈ, મમ્મી ના કરતા બા કમેન્ટમાં કે આવું ને આવું હોય જેવું એવું કહી દેજો. પહેલી બે હશે ગાય જો એમ તો ગાય ભજ્જો બનાવેલો અમે હો હોટલે, ભજ્જો બનાવેલો એમ તો પા હોટલે. તમે જો ગાય આ નામ નામ નાખે જો કેવું કહ્યું જોજો, પૂરીઓના ટ્રાયંગલ બાજુ બનાવ્યો. આ તો કઈ શોખ એવું હોય કરી દે.
ગાઈસ, તમે જોઈ શકો છો ગાઈસ, આપણે તો ગાઈસ પપ્પા નોકરી મૂકી આવ્યા હતા અને ગાઈસ આપણે તો બેઠા હતા. ગાઈસ, તમે જોઈ શકો અંકિત હું બેઠા હતા અને ગાઈસ અમારા અંકિત એમ કે મારે બ્લોગર બનવું છે, તે હું એને ટ્રેનિંગ આપતો હતો.
मेरे को क्या तू ट्रेनिंग देगा यार?
Control.
તો ગાઈસ, અંકિતે હિન્દી ચેનલ ખોલી આલે. હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? ના, ગુજરાતી છે. અંકિત હિન્દી બોલતી થોડું બોલજે.
એ તો હું બ્લોગ પર બોલું.
એટલે એકદમ તમારે અંકિત આખો આખો દાડો બ્લોગ ઉતારવા લે, બરોબર? ચેલેન્જ આલે, બરોબર ને? આખા આખો દાડો અંકિત બ્લોગે બનાવવાનો, એડિટ કરવાનો.
ના, એડિટ ના થાય.
તે તો બેન એ જ છે મોટા, એડિટ જ છે માર ભાઈ.
જે ના થતું એ ના થાય મમ્મી, સાચી વાત ના. આપણે તો જૂઠું બોલે.
તો ગાઈસ, મમ્મી હુઈ જાય.
આવતી હશે હું બતા.
હા, તો ભલું તમે હુઈ જાઓ યાર, ઊંઘ આવી જાય. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો. I hope કે તમને આનો બ્લોગ સારો લાગે સારો લાગે ચેનલ તો લાઈક, સબસ્ક્રાઈબ કરતા આવજો. મળી ગઈ નવો બ્લોગ નવો દિવસ. Keep watching.